ચરડાઈને ઉપર આવી ગયા છે સૂર્યનારાયણને જળ ચડાવવા અને સૂર્યનારાયણ ઉગી ગયા છે. સૂર્યનારાયણના દર્શન બધા કરી લ્યો. અને વાતાવરણની વાત કરવી તો આવું વાતાવરણ છે. સૂર્યનારાયણની કિરણ કેવી સરસ પડે છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. આપણે દિવસના 7 વાગ્યા છે, બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બના રહેજો. હવે આ કલર કર્યો હતો એ ખાટલા સુકાય છે જે, અને કલર કરાવ્યો હતો, કલર કર્યો હતો તે ખાટલા હવે સુકાય છે. આ બાજુને કલર કર્યો હતો. હવે આપણે સૂર્યનારાયણને પાણી ચડાવી દઈશું. હવે આપણે સૂર્યનારાયણને પાણી ચડાવી દઈએ. આપણે સૂર્યનારાયણને પાણી રેડી દીધું છે. અને હવે આપણે હેઠે જઈશું, નાસ્તો બનાવશું. આપણે ઘરનું કામ પતી ગયું છે. આ ધનવેલ, આ તુલસીમાં. આપણે ઘરનું કામ પતી ગયું છે અને હવે આપણે જઈએ છીએ પલોટે. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. હવે આપણે પલોટે નવું ઘર સણાય ત્યાં જઈએ છીએ આટો મારવા. આપણી સિમેન્ટ આવી ગઈ છે. આવા બાંધ્યા છે, આવા પિલોર કર્યા છે ખાડામાં.
ઓલા છોકરાને દઈ દેજે બિસ્કિટ.
આવા પિલોર કર્યા છે. આ પિલોર, આ બાજુ પિલોર, આ બે આ બાજુ છે, એક આ બાજુ છે. હવે આપણે ખાડામાં ધૂળ નાખવાની છે, તો આપણે હવે કામ કરશું. થોડુંક ખાડો આ એક બાકી છે તે પૂરી દેવું. અને આપણે પલોટે આવી ગયા છે, તો મારા બ્લોકમાં બના રહેજો.
આપણે ડુંગળીની ગ્રેવી નાખી દીધી છે અંદર. આ ટમેટાની ગ્રેવી છે, ઓલી ડુંગળીની ગ્રેવી હતી, આપણે આખા રીંગણા બનાવી છે. આ ગોરખીના આપણે રીંગણા આવી ગયા છે અને આ આપણે ગાંઠિયાના ખાંડી વાળા છે. આપણે આજ ગોરખીના રીંગણાનું, આખા રીંગણાનું શાક બનાવવાનું છે. ઠંડી બહુ પડવા મળી છે એટલે આખા રીંગણાનું શાક બનાવવાનું છે ભરીને. તો મારા બ્લોકમાં બના રહેજો. હવે આપણે તમને આખા રીંગણાનું શાક કેમ બને તે દેખાડવાના છે. આપણે મસાલો લઈ લીધો છે, આમાં મસાલા બધા નાખવાના છે. તો હવે આપણે મસાલો લઈ લીધો અને બધા મસાલા નાખીને આખા રીંગણાનું શાક બનાવશું. તમને લઉં કિશોરભાઈ. આપણે મસાલામાં જો કોથમરી, મરચાં અને આમાં આપણે ખાંડવા મળ્યા છે. અને શિયાળો આવે એટલે જો વરાળિયા રીંગણા આખા, પછી ઓળો અને એમનામાં એવા રીંગણા બધા શાળામાં આવે એટલે આમનું રીંગણાનું માધ્યમ વધી જાય છે. આપણે ગોરખીના રીંગણાનું શાક બની ગયું છે અને આ બાજુ આપણા રોટલા બને છે. આ બાજુ આપણા રોટલા બને છે. આપણે ગોરખીના રીંગણાનું શાક બની ગયું છે અને હવે આપણે રોટલા બનાવીએ છીએ. તો હવે આપણે રોટલા બનાવી નાખી, મારા વિડીયામાં બનાવી રહેજો. આપણે જે વાસણ ઉટકવાના છે, જે આપણે વાસણ ઉટકવાના છે, ગોરખીના રીંગણાનું શાક, આખા રીંગણાનું. હવે આપણે વાસણ ઉટકી નાખ્યા છે. હવે આપણે વાસણ ઉટકી નાખ્યા છે અને હવે જો આપણે હોવાની તૈયારી કરવી છે. આપણે આજ ગોરખીના રીંગણાનું, આખા રીંગણાનું શાક બનાવ્યું હતું, તો કેવું લાગ્યું તે કહેજો. અને આ વિડીયાને હવે આપણે એન્ડ આપીએ છીએ. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવ, જય દ્વારકા.